નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ગામડાની સગીરાના વાલીએ સગીરાનું અપહરણ કરી ગયાનું જણાવી આરોપી સામે ફરિયાદ દાખલ કરાવી. લખતર પોલીસ દ્વારા સગીરા નાબાલિક હોવાથી પોસ્કો સહિત બળાત્કાર અંતર્ગત કલમ લગાડી પોલીસ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી. લખતર તાલુકાના ગામડાના વાલીએ લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે કે તેમની સગીર વયની દીકરીને દવાની જરૂર હોય તેના વાલી લખતર હોસ્પિટલમાં તેને દવા માટે લાવ્યા હતા, ત્યારે સગીરા બસ સ્ટેન્ડમાં કુદરતી હાજત કરવા જઉં છું તેમ કહી તેમનાથી દૂર થઈ ગઈ હતી. ઘણા સમય સુધી સગીરા પરત નહીં ફરતા તેના વાલીએ તેની શોધખોળ શરૂ કરી હતી, તેમ છતાં મળી આવી નહોતી. તેમને વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૂળ બિહાર રાજ્યના સમસ્તીપુર જોનપુર પોટરી ગામનો સમરવીર શ્યામાનંદ પાસવાન નામનો યુવાન પોતે જાણતો હોવા છતાં કે સગીરા નાબાલિક છે, તેની સાથે લગ્ન થઈ શકે તેમ નથી, છતાં સગીરાને લગ્ન કરવાની લાલચ આપી લલચાવી ફોસલાવી બદકામ કરવાના ઈરાદે ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી જઈ ને ભગાડી જતા વાલીએ શરમવીર પાસવાન રહે રાજ્ય બિહાર ગામ જોનપુર પોટરી સામે ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસ દ્વારા પોસ્કો સહિત બદકામ કરવાની કલમ લગાડી ફરિયાદ દાખલ કરી આરોપી અને સગીરાને શોધવા માટે હાલમાં તપાસના તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.